હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે હિન્દુ પંચાંગ મુજબ દર વર્ષે અષાઢ મહિનાના પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમા મનાવવામાં આવે છે આ તેથી અષાઢ પૂર્ણિમા વ્યાસ પૂર્ણિમા અને વેદ વ્યાસ જયંતિ તરીકે પણ ઓળખાય છે ગુરુ અને શિષ્ય વચ્ચેના સંબંધનું મહત્વ સમજાવવા શ્રી નારાયણ મુનિ દેવ દિવ્યધામ શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળા દ્વારા ન્યૂ સિટી લાઇટ બારદાણા મહેંદીપુર બાલાજી મંદિર પાસે દેવસર માતા મંદિર હોલમાં ગુરુ પૂર્ણિમાના તહેવારની મહિમાની ઉજવણી યોજાઈ હતી

સ્વામી પરમ પૂજ્ય હરજીવન દાસજી અને સુરત શહેર પૂર્વ ઉપાધ્યક્ષ છોટુભાઈ પાટીલ ના સાનિધ્યમાં ભવ્ય દિવ્ય ગુરુ પૂર્ણિમા તહેવાર ઉજવાયો હતો જેમાં ભજન કીર્તન અને

મેંદીપુર બાલાજી ખાતે એટલે કે ન્યૂ લાઇટ રોડ ખાતે ખૂબ ભવ્યતાથી ઉત્સવ ઉજવવામાં આવ્યો સાહેબનું કાયમ માટે એક કામ સંકલ્પ હોય છે કે ભાઈ જે સંત ગૌશાળામાં આપણા સેવા કરે છે એ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આપણે ધામધૂમથી ઉજવવો જોઈએ એમના ઋણમાંથી મુક્ત થવા માટે આપણે ઉત્સવ કરવો જોઈએ અને એમના માર્ગદર્શનથી અમારા પ્રકાશભાઈ આદિક કોર્પોરેટર સ્ત્રીઓ બધા મળી અને ખૂબ સરસ રીતે આ આયોજન થયું આજનો દિવસ એટલે કે એમ કહેવાય છે વેદવ્યાસ એમ કહે છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર આ સૌથી શક્તિશાળી ત્રણ પરમાત્માઓ છે અને ત્રણે ત્રણ પરમાત્માઓને પણ ગુરુના તુલ્ય માનવામાં આવ્યા છે ગુરુનું સ્થાન આ ત્રણ જે સૃષ્ટિનું પાલન સર્જન વિનાશ કરી શકે એવા પરમાત્માની સાથે સરકાવવામાં આવ્યું છે એમ કહેવાય છે કે આખા વર્ષમાં એક જ એવો દિવસ આ છે કે જ્યાં ગુરુના ઋણમાંથી માણસ મુક્ત થતો હોય છે બાકી બીજા બધા દિવસોમાં આવો કદાચ કોઈ પ્રસંગ હોતો નથી અને આપણે હિન્દુ સનાતન સંસ્કૃતિ હિન્દુ સનાતન ધર્મના પ્રણાલી પ્રમાણે આજના દિવસે સંતે ખૂબ રાજી થતા હોય છે કારણ કે આખા વર્ષની અંદર જે સંતો પોતાના ભક્તોને પ્રેરણા આપે ભગવાનના માર્ગે દોરે નિર્વેશની બનાવે કારણ સમાજમાં સારા કાર્ય કરવા માટે દોરે છે તો એ કર્યા પછી સંતા જોઈને ખૂબ ખૂબ એટલે ખૂબ રાજી થતા હોય છે આજે મારું હૃદય પણ ખૂબ રાજી છે કારણ કે આ દેવસર માતા હોલમાં અહીં બેસવાની જગ્યા નહોતી અને ખૂબ મોટા સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા સમાજના અગ્રીગણીઓ હતા અમારા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ પણ હતા પણ લડ્ડુ ગોપાલ ગૌશાળાની વાત કરીએ તો લડ્ડુ ગોપાલ ગૌશાળાની ગૌમાતાની સેવાનો સંકલ્પ અને માર્ગદર્શન એ અમારા માનનીય શ્રી છોટુભાઈ પાટીલ સાહેબનો છે અને એમના કારણે અમે સંતો ખૂબ સારી એવી પ્રવૃત્તિ કરી કરતા રહીએ છીએ અને કરીએ છીએ અને એના કારણે દક્ષિણ ગુજરાતનું ખૂબ સુંદર એવું નજરાણું એ તે અત્યારે ઊભું થઈ રહ્યું છે આજનો દિવસ આ ખૂબ વિશેષ છે સંત છું એટલે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીશ કે દરેક સમાજના લોકોને પરમાત્મા ખૂબ આગળ લઈ જાય અને સાધુનો આશીર્વાદ સદાય બધા પર રહે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરે Bureau Report Jana News.